ઉત્તર પૂર્વીય મધ્યપ્રદેશ ઉપર એક નિમ્ન દબાવનું ક્ષેત્ર છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ ઉપર એક સર્ક્યુલેશન છે. ઉત્તર પૂર્વીય મધ્યપ્રદેશ ઉપર એક લો પ્રેશર છે. ઉત્તર પશ્ચિમી મધ્યપ્રદેશ આસપાસ એક સર્ક્યુલેશન છે અને મોન્સૂન ટ્રફ સામાન્ય પોઝિશનની આસપાસ છે અને આ ટ્રફ રાજસ્થાનના ગંગાનગર, જયપુર, ગ્વાલિયર થઈને ઉત્તર પૂર્વી મધ્યપ્રદેશ પાસે બનેલા લો પ્રેશર સાથે સંલગ્ન થઈને બંગાળની ખાડી સુધી જઈ રહી છે. 25 ઓગસ્ટની સાંજ પછી બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની રહી છે, જે આ સિઝનની ચોથી સિસ્ટમ છે. આમ બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, એટલે આ સિસ્ટમોને યાદ રાખવાનું પણ અઘરું બન્યું છે. હાલ ઉત્તર પૂર્વી મધ્યપ્રદેશ ઉપર જે લો પ્રેશર છે તે સિસ્ટમ આગળ વધીને પશ્ચિમી મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન ઉપર પહોંચશે. જોકે ત્યારે તે થોડું નબળું પડશે, પણ તે મોન્સૂન ટ્રફ સાથે કનેક્ટેડ હોય અરબ સાગર અને બંગાળની ખાડીની હવાઓ અહીં પહોંચી જશે. હવામાનની આવી પરિસ્થિતિઓમાં આવતી 30 ઓગસ્ટ કે 1 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો યોગ ચાલુ રહેવાની અને રાજસ્થાનમાં 26 ઓગસ્ટ સુધી ભારે વર્ષાનો સંયોગ રહેવાની સંભાવના છે. જ્યારે 25 ઓગસ્ટની સાંજે કે રાત્રે બંગાળની ખાડીમાં જે નવું કમ દબાવનું ક્ષેત્ર બનવાને લીધે તારીખ 26 ઓગસ્ટથી ભારતના પશ્ચિમ તટીય ક્ષેત્રોમાં, જેમ કે તટીય મહારાષ્ટ્ર એટલે કે કોકણ, તટીય કર્ણાટક અને તટીય કેરાલામાં ભારે વર્ષાની સંભાવના રહે છે. તારીખ 25-26 ઓગસ્ટે ગુજરાત, રાજસ્થાન અને ઓરિસ્સામાં પણ વેરી હેવી રેઇનફોલ એટલે કે 12થી 20 સેન્ટીમીટર સુધીની વર્ષા જોવા મળી શકે છે. જ્યારે ઉત્તરાખંડ અને હિમાચલમાં ભારે વર્ષા થઈ શકે છે, જેમાં લેન્ડસ્લાઇડની પણ સંભાવના રહે છે. 27-28 ઓગસ્ટે પણ ગુજરાતમાં હેવી રેઇનફોલ જોવા મળશે, જ્યારે 27 ઓગસ્ટથી રાજસ્થાનમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટીને માત્ર ભારે વર્ષા જોવા મળશે. જ્યારે 28 તારીખે મહારાષ્ટ્રના ભીતરી ભાગો, હિમાચલ અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે 29 ઓગસ્ટે ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ તથા તટીય મહારાષ્ટ્રના ભીતરી ભાગો, તટીય કેરાલા અને કર્ણાટકના અંદરની ભાગોમાં પણ હેવી રેઇન જોવા મળશે.